જતી હતી બોરો ખાવા રસ્તામાં, તો કાળી પડી જઈ ભૂઈ, ડરાઈ જઈ, ડરાઈ જઈ, ડરાઈ જઈ. હા, કાળી ડરાઈ જઈ, કાળી ભૂઈ પડી જઈ. માટી વાળી પર પાવ કે મારા ઘર આવી કે, એટલે માટી વાળા ગયા તો બોરો ખાવા અને પડી ગયો. તો હું તંબુરામ જવા બોરો બોરો વેનવા જઉં. અગાર રોજડું મરી ગયેલું હતું એકન. અડધા પહોંચી ગયા. રંગ જોમે કે રંગપુરા જોમે? આ રંગપુરા થઈને બે હાઈવે ઉપર આવ્યા છે. હાઈવે જવા માટે શોર્ટકટ હાર્યો. રંગપુરા ગોમ આવે ને એ કણી, તો એ કણ રસ્તામાં ઊભા રહેશે અને બ્લેક ઘોડો આપણે તૈયાર થઈને રેડી થઈને નીકળે છે. તો જો કારી બારી બધું બોરો ખાવાના ભૂઈ પડી હો દીપ ચોકન એમાં તું જબરી જા ભૂઈ પડું. ધ્યાન રાખીને જવાય, બોરો બોરા એવો ખવાય. જા આ બાજુ. તો બોરો ખાતા ખાતા કારી ભૂઈ પડી જાય. તો અંદર બને રહેજો, તો તમે બતાવીએ કઈ જગ્યાએ જઈએ છીએ હવે.